નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા રન ફોર મેરેથોન કાર્યક્રમ યોજાયો. ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા આજે સવારે મેરેથોન દોડ રન ફોર ગાંધીનગરનું આયોજન કરવામાં આવ્યું. ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા આયોજિત મેરેથોન દોડમાં દસ કિલોમીટર સુધીનો રૂટ નક્કી કરવામાં આવ્યો હતો, જેમાં ગ જીરો સર્કલ આરટીઓથી ગ પાંચ અને ગ પાંચથી ગ જીરો સર્કલ સુધીની દસ કિલોમીટરની મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે સાત વાગ્યાથી દોડ શરૂ કરવામાં આવી હતી, જેમાં અંદાજિત પચીસો સ્પર્ધકોએ ભાગ લીધો હતો. મેરેથોન દોડના સમગ્ર રૂટ પર એક કિલોમીટરના અંતરે મેડિકલ ટીમ સહિતની વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. મેરેથોન દોડમાં ઉપસ્થિત મહાનુભાવો દ્વારા લીલી ઝંડી આપી મેરેથોન દોડનું પ્રસ્થાન કરાવ્યું હતું. આ દોડમાં ભાગ લેનાર તમામ સ્પર્ધકોને ટી શર્ટ વિતરણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં Force One Defence Academy, Dhakad training centre, Balidan defence academy તેમજ ફ્રીડા ટ્રેનિંગ સેન્ટરના લોકો જોડાયા હતા. પ્રથમ, દ્વિતીય અને તૃતીય આવનાર બંને કેટેગરીના છ લોકો ફોર્સ વન ડિફેન્સ એકેડેમી દ્વારા તેમના ત્યાં ચાલતા હોર્સ રાઇડિંગ તેમજ ફિઝિકલની તમામ તૈયારી માટે આજીવન ફ્રી સેવા આપનારની જાહેરાત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મેયર શ્રી હિતેશભાઈ મકવાણા, ગાંધીનગર ઉત્તર વિધાનસભાના ધારાસભ્ય શ્રી રીટાબેન પટેલ, ગાંધીનગર દક્ષિણ વિધાનસભાના ધારાસભ્ય અલ્પેશભાઈ ઠાકોર, ડેપ્યુટી મેયર પ્રેમલસિંહ ગોલ, કોર્પોરેટર, મહાનગરપાલિકાના કમિશનર જે N Vaghela, deputy municipal commissioner Keyur Jethwa, deputy municipal commissioner Shri જે એમ ભોરણિયા, ગાંધીનગર મહાનગરપાલિકાના અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહી તમામ સ્પર્ધકોનો ઉત્સાહ વધાર્યો હતો. રિપોર્ટર જયંતિભાઈ પટેલ, ગાંધીનગર. અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.